તો ફાઇનલી મિત્રો હાલ પહોંચી ગયા છીએ જુનાગઢ. મિત્રો હાલ પહોંચી ગયા છીએ જ્યાં મહાશિવરાત્રીમાં ઉત્સવ જ્યાં જુનાગઢ, જ્યાં હાલ તમે જોઈ શકો છો મિત્રો જ્યાં ટ્રાફિક. હા, તો હજી મિત્રો હાલ અંદર પ્રવેશ, હાલ અંદર પ્રવેશ જ કર્યો છે, ત્યાંથી જ એટલી ટ્રાફિક છે. તો હાલ જ્યાં ઠેઠ જ્યાં ભવનાથે પહોંચ્યું ત્યાં કેટલી ટ્રાફિક હશે. તો હાલો કન્ટિન્યુ વિડીયો મળી રહ્યો, ત્યાં દર્શન પણ કરશું સાધુ સંતોના. અને અત્યારે ટ્રાફિક તો જો અત્યારે હા સિદ્ધભૂમિ ગિરનારમાં મહાશિવરાત્રીમાં પધારેલા સંતો મહંતોનું જ્યારે હાર્દિક સ્વાગત કરી. બાકી જો આ રીતનું છે અત્યારે હાલો આગળ આમ છે જ્યાં મહાશિવરાત્રી જુનાગઢ, જ્યાં પ્રવેશ દ્વારની અંદર કરતા કંઈક આવું ટ્રાફિક છે. તો હજી ઠેઠ જ્યાં ભવનાથે પહોંચીશું તો ત્યાં જઈને જોઈ જ્યાં હાલ કેવી ટ્રાફિક છે, કેવી મજા આવશે. હે, તો હાલ ફિલહાલ પહોંચી ગયા છે અંદર. જોકે આથી ત્યારે મિત્રો કહેવાય જ્યાં પાંચ કિલોમીટર જ્યાં પગપાળા ચાલીને હાલ જવું પડે, કેમ કે અહીંયા જ્યાં વાહનની પણ જગ્યા નથી હોતી. અત્યારે હાલ તમે જો જ્યાં ભાઈ ભક્તો અત્યારે હાલ પહોંચી ગયા છે જ્યાં જુનાગઢ.
લવ જુનાગઢ.
તો આ રીતનું છે કે પાંચ કિલોમીટર હાલો અમે ચાલીને જઈ, તો ત્યાં જઈને ફરી પાછા મળીશું. વિડીયોમાં કન્ટિન્યુ રહીએ, ખાસ કરીને વિડીયો બીજા સાથે શેર કરવાનો ન ચૂકતા. હાલ પાંચ કિલોમીટર જયારે ચાલીને હાલ જવાનું છે અને જરા ભાઈ ભક્તો જો હા હા, તો આ રીતની મોજ છે કંઈક જુનાગઢની. હે, તો હાલો પેલા અહીંથી જઈ સાધુ સંતોના પણ દર્શન કરીશું. અને અહીંયા જો આવું છે. ઓહો. તો આ રીતના બધા અત્યારે અહીંની મિત્રો કંઈક જુનાગઢની કંઈક મોજ જ અલગ છે. હાલ તમે જ્યાં નિહાળી શકો છો. હવે મિત્રો જયારે મહાશિવરાત્રી જો કે હાલ કાલે છે, પણ આજે જયારે એક દિવસ અગાઉ જો કે જયારે હાલ ટ્રાફિક છે, ભાઈ ભક્તો જયારે કહી શકાય ઘોડાપુર પાંચ કિલોમીટરમાં એટલું જયારે ટ્રાફિક છે, એટલું જયારે ભાઈ ભક્તો હાલ આવી ગયું છે.
બોલે બોલ બોલ
તો જયારે પછી જયારે ભવનાથમાં જઈ અને ત્યાં જઈને આપણે જોઈશું. અત્યારે હું પણ હજી પહોંચ્યો છું અને લગભગ એકાદો કિલોમીટર હાલ ચાલીને ગયો છું. હવે આગળ જઈને જોઈએ આગળ હાલ કેટલું ટ્રાફિક છે. બાકી અત્યારે હાલ તમે જ્યાં નિહાળી શકો છો. તો આ રીતની કંઈક મળશે જ્યાં ગરવા ગિરનાર હે જુનાગઢની મિત્રો, તમે પણ અવશ્ય હજી
મોજે મોજ.
હા હા બાકી મોજે મોજ અને ભાઈ બધો સાથે આવો એટલે વધારે મોજ.
બોલ કૃષ્ણ કનૈયા લાલ કી. મિત્રો, યાત્રાળુ, વડીલો, ભક્તો, મા ભગવતી ગાય માતાને માટે.
જ્યાં ગિરનાર રોપવે, તો અહીંયા જ્યાં સરસ મજાનું જ્યાં દ્રશ્ય મૂકેલું છે ગિરનાર રોપવેનું, હાલ તમે જ્યાં નિહાળી શકો છો. ચાલો આપણે એ જરાક હાલ જોવા જઈ. જોઈ શકો છો તમે અહીંયાથી જ્યાં આ રીતનું કંઈક રોપવેનું કંઈક આયોજન કરેલું છે જોવાનું. અને સરસ મજાની જ્યાં એમની ડિઝાઇન પણ અહીંયા મૂકવામાં આવી છે રોપવેની. તો આ રીતનું કંઈક રોપવે છે જ્યાં કહી શકાય ઉડન ખટોલા. પણ તમે હાલ જ્યાં નિહાળી શકો, સરસ મજાનું જે કહેવાય દ્રશ્ય અહીંયા મૂકવામાં આવ્યું છે. અને પડખે જ્યાં એલઈડીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ઘણા મિત્રો અહીંયા પણ જ્યાં ફોટા શૂટ કરી રહ્યા છે. હાલ તમે જ્યાં નિહાળી શકો છો.
અહીંયા તમે બુકિંગ કરાવી શકો છો ઓનલાઈન. તો મિત્રો સામે જ્યાં બારી રહ્યા તમે હાલ ઓનલાઈન બુકિંગ કરાવી શકો છો. જ્યાં તમે જ્યાં જોઈ શકો છો જ્યાં સરઘસ, હે તો આ રીતનું કંઈક જીવના જોખમ સાથે તમે જોઈ શકો છો. તો હાલ તમે જ્યાં નિહાળી શકો છો લાઈવ શિવરાત્રી હાલ જ્યાં ભવનાથ તળેટીમાં હાલ પહોંચી ગયા છે મિત્રો.
અને તમારું સો મહિનાનું છોકરું હોય ને જો કોક આમ આંગળી સીધે, હે, અને બાપ બેટે બેટાના હિસાબ નો લે તો ધરતી માથે મરી એ બાવર વાળી મેલડીને ખોટ લાગે બાપ.
બાકી ટ્રાફિક તો અત્યારે તમે હાલ જ્યાં નિહાળી શકો છો, જ્યાં જો ત્યાં તમને હાલ ટ્રાફિક જોવા મળતી છે અત્યારે. તો અત્યારે મિત્રો જ્યાં આપણે હાલ જઈ રહ્યા છીએ શ્રી ભારતી આશ્રમ, શ્રી ભારતી આશ્રમ હાલો અંદર જઈ અને અહીંયા જ્યાં સરસ મજાના જ્યાં કલાકાર પણ છે અહીંયા. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ કરી રાખી રાત તો કે આજે શિવ મહોત્સવ ત્યારે કીર્તિદાન ગઢવીના ઉતારા જઈ રહ્યા છે. તો હાલો જોઈએ અંદર જો તમે હાલ ટ્રાફિક કીર્તિદાન ગઢવીના ઉતારે તો સરસ મજાનું જ્યાં અહીંયા પણ આયોજન ચાલી રહ્યું છે. અહીંયા પણ ખૂબ જ ગર્દી છે. તો હાલો જાય, ટ્રાફિક તો અહીંયા હાલ ખૂબ જ છે. હાલ મિત્રો પહોંચી ગયા છે કીર્તિદાન ગઢવીના ઉતારે. અને જો ટ્રાફિક અત્યારે બહાર પણ પણ આપણે હાલ પ્રોગ્રામ નિહાળવાનો છે અને ખાસ કરીને તો અહીંયા અંદર પણ જવાનું છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. જો ટ્રાફિક જો અત્યારે, હા અંદર જવાની પણ રજા નથી.
પ્રેમ વિના પામે નહીં ભલે ને હુનર કરો હજાર, કહે છે પ્રીતમ પ્રેમ વિના તમને મળે નહીં નંદકુમાર. તમારી આર્થિક શક્તિથી કે તમારી શારીરિક શક્તિથી આ હળાહળ કળિયુગમાં તમે ગમે એને હરાવી શકો વિશ્વમાં. હા, કા તમારી આર્થિક શક્તિ જોઈ, કા તમે લોટકા હોવા જોઈએ. તમે હોવા જોઈએ પાછા ભેળા લોટકા હોવા, ભેળા ટીટોળી જેવા.
રામદાસ પંડ્યાનો ઉતારો. તો અહીંયા પણ
લાગે ડેલી જીતે લાગે.
જ્યાં સાધુ સંતોના જ્યાં દર્શન કરવા હાલ પહોંચી ગયા છે. જો ત્યાં કિન્નર અખાડા, અહીંયા પણ બહુ ટ્રાફિક છે. તો આ રીતનું છે અત્યારે જો ભવનાથ કયું ને હાલ મિત્રો. તો હાલ મિત્રો તમે જોઈ શકો છો જ્યાં મુરગી કુંડ, તો જ્યાં બધા સાધુ સંતો અહીંયા જ્યાં સ્નાહી સ્નાન કરવા આવવાના છે. અને જ્યારે કહેવાય કે જ્યાં સાધુ સંતો જ્યાં સ્નાહી સ્નાન કરે, ઘણા સાધુ જ્યારે અલોપ પણ જ્યારે થઈ જતા હોય તો ખાસ કરીને અહીંયા જ્યાં સ્નાહી સ્નાન કરવામાં આવે છે એ પણ હાલ તમે જ્યાં દર્શન કરી લો જ્યાં મરઘી કુંડના મિત્રો. તો ખાસ કરીને વિડીયો બીજા સાથે શેર કરવાનું ન ચૂકતા, કેમ કે આ વિડીયો હાલ અત્યારે હાલ રાતે વાગી ગયા છે અઢી અને અઢી વાગે હાલ તમને જ્યાં મરઘી કુંડના હાલ દર્શન કરાવું છું. અને આ રીતનો કંઈક મરઘી કુંડ છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો મિત્રો અત્યારે હાલ જ્યાં ટ્રાફિક રઘુદ્વાર હાલ તમે જ્યાં નિહાળી શકો છો. અત્યારે હાલ જ્યાં પગ મૂકવાની પણ હાલ જગ્યા નથી. તો અત્યારે એટલું જ્યાં ભાવિક ભક્તો હાલ જ્યાં મહાશિવરાત્રી નિમિત્તે જુનાગઢ હાલ દર્શન કરવા આવી રહ્યું છે. તો હું પણ આવી ગયો છું, તમે પણ આવો. બાકી જો અત્યારે મિત્રો હાલ જ્યાં રાત્રિનો સમય છે, અત્યારે લગભગ રાતે વાગી ગયા છે એક, અને ઘણા ખરા ઉતારા પણ આટા કર્યા, ઘણા ખરા ઉતારા પણ ગયા, પણ અહીંથી તમે હાલ જ્યાં લાઈવ જ્યાં દર્શન કરી શકો છો. તો આ રીતનો કંઈક માહોલ છે. જો અત્યારે ટ્રાફિક પણ તમે જુઓ, અને અહીંયા જો દોસ્તારો અત્યારે જ્યાં મહાદેવના નાદ માથે મહાદેવ મહાદેવ. હા, ધ્યાનથી જાય છે આગળ મિત્રો. તમે જ્યાં રઘુનાથના દર્શન કરાવ્યા, જ્યાં મહાશિવરાત્રી નિમિત્તે અહીંયા ટ્રાફિક પણ ખૂબ જ છે. અત્યારે હાલ તમે જ્યાં નિહાળી શકો છો લાઈવ, જ્યાં અત્યારે પગ મૂકવાની પણ હાલ જગ્યા નથી. જે ગમે હાલ તમે ગમે એ શેરીમાં જાઓ હાલ, પણ જો આ રીતનું જ કંઈક જ્યાં માહોલ છે અત્યારે. તો અહીંયા જ્યાં સાધુ સંતોના પણ દર્શન કરવાના છે આપણે. ઘણા ખરા સાધુ સંતોના દર્શન કર્યા, ઘણા ખરા દર્શન કરવાના હાલ બાકી પણ છે. તો આ રીતનો માહોલ છે અત્યારે તમે હાલ જોવો જ્યાં લાઈવ હે. તો જુનાગઢમાં કંઈક આ રીતની મોજ છે મિત્રો.
અત્યારે રાત્રિનો નજારો કંઈક આ રીતનો છે. જુનાગઢ ભવનાથ તળેટીનો હાલ તમે જ્યાં જોઈ શકો છો, તો ખૂબ સારી રીતે લાઇટિંગથી પણ શણગારવામાં આવ્યું છે. વાહ ભાઈ વાહ. હે તો હાલો આનાથી આગળ જઈએ અને જોઈ ખૂબ જ અત્યારે હાલમાં મોજ. બાકી જોવા આની કર જ્યાં સાધુ સંતોના પણ હાલ તમે જ્યાં દર્શન કરી શકો છો. રેડી? તો હાલ મિત્રો જ્યાં તમે જોઈ શકો છો અત્યારે પણ અહીંયા કેટલી ટ્રાફિક છે, રાતનો માહોલ છે અહીંયા. અને જ્યાં જ્યાં જોવો ત્યાં તમે ઉતારામાં અલગ અલગ અત્યારે ભજન સંતવાણી હાલ શરૂ છે. જ્યાં મિત્રો વાગી ગયા છે અઢી અને જ્યાં તમે હાલ ગિરનાર ઉપર જ્યાં લાઇટ તમને હાલ બતાવી છે, તો લાઇટ તો અહીંયા છે જ, પણ અત્યારે પણ જ્યાં બાઇક ભક્તો અત્યારે હાલ જ્યાં દર્શન કરવા જ્યાં ડુંગરો હાલ ચડી રહ્યા છે ગિરનાર, જ્યાં દત્તાત્રેયના દર્શન કરવા, અંબાના દર્શન કરવા, તો અત્યારે ઘણા બાઇક ભક્તો ઉતરીને આવી પણ રહ્યા છે. અત્યારે ઘણા બાઇક ભક્તો હાલ જ્યાં ગિરનાર પર્વત જ્યાં અહીંયાથી જ્યાં સ્ટાર્ટ થાય છે, તો અહીંયા પણ હાલ બધા ગિરનાર પર્વત હાલ ચડવા જઈ રહ્યા છે મિત્રો. તો હાલો જોઈ આપણે તો હાલ અત્યારે કઈ ફિલહાલ ચડવાનો છે નહીં, પણ અહીંયા સ્પેશિયલ આવી ગયા છે જોવા જ તે. તો ઘણા બધા મિત્રો છે અહીંયા. જો હાલ જ્યાં ઉપર હાલ જ્યાં અહીંયાથી જ્યાં ઉપર હાલ જઈ રહ્યા છે. તો હાલ મિત્રો જ્યાં તમે જોઈ શકો છો અત્યારે રાતના વાગી ગયા છે સાડા ત્રણ. અમુક અમુક જગ્યાએ હાલ પ્રોગ્રામ પૂરા પણ થઈ રહ્યા છે, અમુક અમુક જગ્યાએ હાલ બાકી પણ છે. તો અત્યારે ફાઇનલી અમે પણ થાકી ગયા છીએ રાતે રખડી રખડી. તો હાલ હવે સુવા જવાની હાલ તૈયારી કરી, કેમ કે અલગ અલગ જગ્યાએ ઘણી જગ્યાએ હાલ પ્રોગ્રામ અત્યારે ચાલુ પણ છે, અમુક જગ્યાએ ખેણ પણ ચાલુ છે, અમુક જગ્યાએ જ્યાં કહેવાય અલગ અલગ ઘણા જ્યાં ભજન કીર્તન સત્સંગ. તો મિત્રો જ્યાં જોવો ત્યાં મોજે દરિયા જ છે અહીંયા તો, અને ખૂબ જ આનંદ આવ્યો છે. તો હાલો આનથી કંઈક આગળ હજી પણ કંઈક જોઈ, બાકી અહીંથી સરસ મજાનું જે લોકેશન છે, તો ખાસ કરીને વીડિયો બીજા સાથે શેર કરવાનું ન ચૂકતા. અને રાતનું લોકેશન આવું છે, દિવસનું લોકેશન હાલ કેવું છે એ ખાસ કરીને જોવાનું છે. તો હાલો કન્ટિન્યુ વીડિયો બની રહ્યો.